તો મિત્રો, આપણે કથાના પ્રવેશદ્વાર ઉપર છીએ કે જે આપણે ખાંડા ગામથી બહાર નીકળતા તે તરત કથાનો પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યો છે કે ત્યાંથી અંદર કથામાં પ્રવેશ. તો મિત્રો, આપ જોઈ શકો છો પ્રવેશદ્વારની સામે જ તે છે કાર્યાલય કે ત્યાં તમે તમારું આધાર કાર્ડને આપીને તમે અહીંયા રોકાવા માટેની પણ વ્યવસ્થા કરી આપવામાં આવે છે. જય માતાજી મિત્રો, હું છું જયદેવસિંહ રાઠોડ. આપણે આજ ઠાડા ખાડા ગામમાં કે જ્યાં વિશ્વ વંદનીય સંત શ્રી મોરારી બાપુની કથાનું આજથી પ્રારંભ થઈ રહ્યું છે. તો આજે આપણે અહીંની સેવાઓનું વિશે માહિતી લઈશું, આ બ્લોગ સુવિધા વિશે બધી માહિતી દઈશું.
જાણકારી.
સાથે આપણે ભોજનનું કઈ રીતની વ્યવસ્થા છે, અહીંયા કઈ રીતનો મંડપ ડોમનો છે, રહેવા માટેનું કેવી રીતે છે, અને જે આપણે આ ડોમ નાખ્યો છે તેની અંદર કહેવામાં આવે છે કે ગૌમાતા આપણી હિન્દુની અંદર સૌથી પવિત્ર કહેવાય છે.
રહેવા માટે.
એના છાણથી લીપીને ડોમનું નીચેની જે ગ્રાઉન્ડ છે તેને છાણથી લીપીને કરવામાં આવેલું છે.
હમ.
જુઓ મિત્રો, જે રીતે આપણે ડોમની વ્યવસ્થા છે કે માણસોને પૂરતો પ્રકાશ મળી રહે તે માટે ડોમની અંદર અલગ અલગ ઘણી હેલોજનો પણ લગાડવામાં આવી છે. ગરમી છે, ઉનાળો ચાલી રહ્યો છે, તો મોટા હેવી લોડના પંખા લગાડવામાં આવેલા છે. અને સાથે સાઉન્ડ સિસ્ટમની વાત કરીએ તો સાઉન્ડ સિસ્ટમ ડોમના એક એક પિલોરે મોટા મોટા માઇક મૂકવામાં આવેલા છે કે જેથી કરીને કથાનું રસપાન દરેક શ્રોતાઓ પૂરતી રીતે કરી શકે કે જેને કથાનું શ્રવણ કરવામાં કોઈ જાતની તકલીફ ના આવે. અને જે ડોમ છે તેની પણ સાઇઝ એટલી મોટી છે કે જેટલો ભાવિક ભક્તો આવે તે આની અંદર પૂરતી શાંતિથી અને વ્યવસ્થિત રીતે બેસી શકે. સાથે બે ડિસ્પ્લે પણ લગાડવામાં આવી છે કે જે પાછળ બેઠા હોય તે ભક્તોને બાપુનું દર્શન પણ થઈ શકે. બંને બાજુ એક મોટી મોટી વિશાળ ડિસ્પ્લે મૂકવામાં આવી છે. શ્રોતાગણો માટે બેસવાની વ્યવસ્થા પણ એવી રીતે કરવામાં આવી છે. સાથે જે કોઈ મુખ્ય મહેમાનો આવશે તે લોકોની પણ બેસવાની વ્યવસ્થા એ રીતની કરવામાં આવેલ છે. સ્ટેજ છે કે જે કંઈક આવી રીતે કરવામાં આવ્યું છે. સાથે સ્ટેજ પર પણ બે મોટી ડિસ્પ્લે મૂકવામાં આવેલી છે.
ચાલો, આપ જોઈ શકો છો મિત્ર કે આપણે કથા મંડપની વચ્ચે તે એક પીપળનું ઝાડ આમ સુરક્ષિત રીતે રાખવામાં આવ્યું છે વૃક્ષ વૃક્ષ પ્રેમી તરીકે, કે જેને ગાયના છાણથી લીપવામાં આવ્યું છે અને એને સુંદર રીતે સજવીને રાખેલું છે. જુઓ મિત્રો, જે ગાયના છાણથી લીપણ કરવામાં આવ્યું છે એ કંઈક આવી રીતે છે. કહેવાય છે કે ગાય હિન્દુ ધર્મની અંદર પવિત્રમાં પવિત્ર કહેવામાં આવે છે. આ એના છાણથી મંડપને પણ, કથા ડોમને પણ પવિત્ર કરવામાં આવ્યો છે. જુઓ મિત્ર, અહીંયા ચા પાણીના પરબ પણ આવી રીતે બનાવવામાં આવ્યા છે કે સ્વયં સ્વયંસેવકો પોતે સેવા કરી રહ્યા છે. જુઓ મિત્રો, આ છે રસોઈઘર કે જ્યાં લાખો માણસોની કથા દરમિયાન પ્રસાદ બનાવવામાં આવે છે. અહીંયા ચૂલે આવી રીતે એટલી મોટી દેગો ઉપર રસોઈ કરવામાં આવે છે. જુઓ મિત્રો, આ છે કોઠાર રૂમ કે જ્યાં લાખો માણસની પ્રસાદી બનવાની છે, તો તેની માટેથી કેટલી તૈયારી કેટલી કેટલી હોય છે.
વિભાગ નિહાળ્યો, ત્યાર પછી અહીંયા ઘણી બધી કોઠા રૂમમાં ઘણી બધી સ્ટોક કરવામાં આવેલો છે અને ઘણા ભાવિ ભક્તો આપણી સાથે છે અને ઘણા સેવા આપી રહ્યા છે. તો શું નામ તમારું સર?
વસંતભાઈ ગડારા.
વસંતભાઈ છે અને અત્યારે તે અહીંયા સેવા આપી રહી છે. કઈ રીતના અહીંયા સ્ટોક થઈ રહ્યો છે, ત્યાર પછી અહીંયા લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો હરિપ્રસાદ ગ્રહણ કરવાના છે, તો તેના વિશે તમે શું કહેશો?
અમે આજે પહેલો પહેલો દિવસ છે, આજે તો પોથી યાત્રા બાકી છે. આજે મોરારી બાપુનો એક લક્ષ્ય હતો કે આદિવાસી વિસ્તારની અંદર એક Ram Katha કરવી છે, ત્યાં રામ નામ અને ભોજન પ્રસાદ બેની વ્યવસ્થા કરવાની છે. તો આજે અમે આ બીડું અમારા ગ્રુપ દ્વારા અમે ઝડપ્યું છે કે અમે ભોજન વ્યવસ્થાની જવાબદારી ટોટલ અમારી છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ અમારો સ્ટોર રૂમ છે. અહીંયા હરકોઈ સ્ટોક ઘી, ચોખ્ખું ઘી છે, સુમલ ડેરીનું બ્રાન્ડેડ સિંગતેલ, ચોખા, ભાત, બધી વસ્તુ સારી વાપરવાની છે. અને અહીંયા અમારો એક લક્ષ્ય છે કે અહીંયા જે દેશની અંદર જે અહીંયા ખ્રિસ્તી ધર્મોને જે અહીંયા પરિવર્તન થાય છે એ રોકવા માટેના અમારો પ્રયત્ન છે. અને મોરારી બાપુની એક ઈચ્છા હતી કે આદિવાસી વિસ્તારની અંદર જે ગરીબ માણસો છે એને આપણે નવ દિવસ ટોટલ અહીંયા અમે આકલ પાડી છે કે સવારે જમવાનું અહીંયા નાસ્તો, બપોરે જમવાનું અને રાત્રે જમવાનું, ત્રણે ત્રણ ટક અહીંયા જમવાની અમારી વ્યવસ્થા છે. ભાઈ જેટલા વ્યક્તિ થાય માણસોને જમવાની અમારી ટોટલ વ્યવસ્થા અમારી સંપૂર્ણ છે અમારી ટીમ દ્વારા અને મીડિયા દ્વારા જે તમે જોઈ રહ્યા છો. તો આજે આ તકે અમે એક રામકથાના સ્વયંસેવક તરીકે અમે આ કથાવાળાના એક પરિવારની અમારી જવાબદારી છે, તો મીડિયાવાળાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આ યજમાન છે એ અમેરિકાના યજમાન છે, એનું નામ છે.
જય શ્રી રામ મિત્રો, હું ખાંડા ગામ વિનોદભાઈ ગામિત. અત્યારે જે અહીં ખાંડા ગામમાં રામકથાના આયોજન બધું પૂર્ણ થયેલ છે અને હાલ તમે જોઈ રહ્યા છો આ એ.
આપણે આ વિડીયોની અંદર રામકથાની સંપૂર્ણ તૈયારી તમને બતાવવામાં આવી. તો આપ સૌને આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટમાં જણાવજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. જો આપ સૌને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.
રેડી.